રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે જો કે અત્યારે વાડી આવતા રહ્યા છે અને આઠમનો ભાગ બેમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને વાડીએ પહોંચી ગયા ફાઇનલી અને સામે આપણે રાખી દીધું છે આપણું બાઇક. વાડીએ પહોંચ્યા છે. ચાલો આજે એક બે વાડીની આપણે મુલાકાત લેવાની છે ચૂંટણીની અંદર. વિડીયોમાં કન્ટિન્યુ બની આવજો, મસ્ત મજાનો આપણે વિડીયો આવશે.
બીજું શું જવાનું? રામ રામ, જય માતાજી બધાને. જો મઠે પ્રસાદી લઈને હવે વાડીએ વી આયા. વાડીએ કીધું આંટો મારતા જઈ.
આ જો કે
વાડીએ કેમ છે બધું કે કેમ નહીં એમ.
હું તો જો કે ઘણી વખત આવી ગયો અમારે અને આ નથી આવી એટલે આજ વાડી આંટો મારવાનો છે.
અમે બે ત્રણ મહિના થઈ ગયા તે દુના આયા નતા, આજ આયા હે.
જો હું તો જો કે બે મહિને બે અઢી મહિનાની અંદર ચાર પાંચ વખત સો સાત વખત આવી ગયો હતો કે આવું છે ભાઈ વાડીનું. અને ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો.
રવડામાં જો તો અમાર ભમર પીડો આ રવડા.
હે, રમણ ભમણ પડ્યું છે ને,
આમાં જો રવડામાં પેલો
હવે અમારું રસોડું,
રડું ને બધું કેવું છે,
હવે અમારું રસોડું દેખાડ્યા જેવું નથી.
મુંડલાઈ કિરણ.
બધું રમણ ભમણ પડ્યું ને.
હવે આવું છે અત્યારે વાડીએ હાલમાં અમે રહેતા નથી અને રહીશી જો કે બહાર ગામ, એટલે બધું આવું હોય.
મમ્મી, મમ્મી, એ મમ્મી, કે છે આ
મરચી કાઢાય ખોદી હંજારીના વાર્તા લે.
આમ
અરે ભાઈ આ રૂમ છે અમારું. તો તમને એકવાર વીડિયો દેખાડ્યું તેના પહેલાં એક વખત. અને જો કે આપણા વીડિયો કન્ટિન્યુ જોતા છે એમને તો ખબર જ છે કે અમે અત્યારે હાલમાં કયા ગામ રહી છીએ, બરોબર બહાર ગામ રહી છીએ. અને આપણે મગફળીનું અહીંયા પણ લીંબુનો બગીચો છે અને મગફળીનું પણ વાવેતર છે. ચાલો હવે જઈશું આપણે જયંતિ કાકાની વાડી બાજુ જવાનું છે. વિડીયોમાં તમને બતાવું અહીંયાનું આપણે કામકાજ કેવું ચાલુ છે. હવે હવે જો કે કાચા લીંબુ થોડા ઘણા છે, જો કે વીસ ટકા જેવા અંદાજે હશે. અને વાડી અંદર આવતા રહ્યા છીએ આંટો મારવા. અને આપણે તો કામ બામ ચાલુ છે, કટિંગ કામ હવે પૂરું થઈ ગયું છે. અને આ થોડી વસ્તુ પીડી છે આ બાજુ, એટલે કે થોડું વાડીમાં આંટો મારી તે પહેલાં તમને વીડિયો આપણે બનાવ્યો તો કટિંગ જો કે તે કટિંગ કામ પૂરું કરી વાળ્યું હતું અને કટિંગ પીડ્યું હતું પડાની અંદર. અત્યારે જો કે જેગવી પણ નાખેલું છે.
રાસોડો ફૂકાઈ ગયો તો અહીંયા.
આ એ છોડ એક ફૂકાઈ ગયો લીંબુડો ભાઈ. અને ભાઈ આવી રીતનું વાતાવરણ છે, જો કે વરસાદની આગાહી પણ છે. અને હવે આજ નવ આપણે બે નોરતા હવે બાકી રહ્યા છે. આજ આપણે છે આઠમ. અને ભાઈ આવી રીતના જો આપણે કટિંગ અંદર કાઢવાના આવે લીંબુની અંદર, આ બધા બર્તન કાઢેલા છે. અને કટિંગ આપણે તે પહેલાં વિડીયોમાં તમે જોયું હશે કે તે ઢગલા પીડ્યા હતા કટિંગના, એ બધી આપણે જેગવી નાખેલા છે. આપણે આ છે કરવતી, જો કે લીંબુની ડાયરું કાપવામાં આપણે ઉપયોગ લેવામાં આવે. જાડી ડાયરું હોય ને વધારે, એ આ કરવતીથી પણ કાપવાની આવે અને બીજી કાપણીથી જો કે કટિંગ કરવાની આવે. બાકી આ કરવતીથી વધારે મોટી હોય કરવતીથી કાપવાની આવે.
છે ભાઈ, આપણે વાડીનું ફરતું જંગલ, જો કે વાડીની બે સાઈડ આપણે જંગલ આવ્યું છે અને જે સામે ઝાડવા દેખાય, આપણે પહેલાં તો કઈ ઘાટી બાવરી હતી જ નહીં, ઝાડ હાવ આપણે બાવર બધા નાના હતા. અત્યારે દસ વર્ષ પહેલાંની વાત કરીએ ને તો બધી આ બધી પટ જ હતો, ઝાડવું બધું હાવ નાના ઝાડવા જ હતા ભાઈ. દસ વર્ષમાં જો કે ઘણું બધું જંગલ અત્યારે હાલમાં એટલું બધું ઘાટું છે ને ભાઈ, વાત ન થાય, વીડી જેવું લાગે છે. અમારી વાડીની શેઠ જ જંગલ આવેલું છે આપણે. હાલો ભાઈ, મેઘાબન વાડીએ આવી ગયા છે અત્યારે આટો મારવા અને આ બાજુ આપણે બાઇક મૂકી દીધું છે. અને જો કે આવડા છે પાલટી વાળા ભાઈ. આ બાજુ જો આપણે ગાડી પડી છે અને ગાડીનું નામ છે બોલેરો. અને આ બાજુ ટ્રેક્ટર વાળા મારા મોટી પાલટી. એટલે ગાડીનું ભાઈ નામ છે, આપણે નામ તો મહેન્દ્રા છે, એટલે ભૂલાઈ ગયું ભાઈ. ચાલો વાડીમાં માટો મારતા, કટિંગ કામ ચાલુ છે અને અમારે નવઘણ કાકા વાડીમાં કટિંગ હરગાવે છે. એ બાજુ જાય કેવું કામકાજ આ આ બાજુના ખેડૂતો કરે છે અમારે ચૂંટણી વાળા. આજ જો કે થોડીક મજા નથી અને શરદી જેવું છે. શું હાલે ખેડૂત ભાઈ? હાકલા ને શું ભાઈ, શાંતિ ને? એ રામ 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 રામ. આ છે મારે નવઘણ કાકા. મોજે કયો ને ભાઈ, આટો મારતા શું કામકાજ હાલે? જો કે કટિંગ બટિંગ જગવાનું હાલે છે. કટિંગ કરી રહ્યા આ ઝાડવા, નાના ઝાડવા
થોડાક બાકી છે.
કેટલાક બાકી રહ્યા?
થોડાક.
હાલો ભાઈ, જો આ રીતનું કટિંગ કામ થાય છે ને, આજ હવે જગવાનું કોઈ પેલા કટિંગ કરી વારે ઝાડવા, પછી મારે આ રીતે બર્તન કાઢી લેવાના, પછી આ રીતના કંઈક હરગાવવામાં આવે. કા ઘણી લપ લપાટ માથાકૂટ વાળું કામ છે ભાઈ. હા, શું કે અમારા આકાશ વિડીયો જોવો અમારે, વિડીયો જોયો અમારા આકાશભાઈ.
કઈ નથી કહેતો.
અને કટિંગ કામ કરવાનું, પછી લીંબુમાં દેશી ખાતર ભરવાનું છે અને ખાતર ભરીને પાછું ખાતર નાખવાનું, લીંબુમાં ખડ સોરીને પછી ખાતર નાખવાનું. એટલે કામકાજ ઘણું હોય. એક મહિનો તો કે કામ હાલે. વરસાદ હજી ત્રણ ચાર દી આગળ છે. કા આકાશ, કેટલાક દી આવશે એવું લાગે છે?
હા, ચાર દી.
ચાલો ભાઈ, અમારા ભાઈ કે હજી ચાર દી સુધી આવશે વરસાદ. નોરતા હજી બે બાકી રહ્યા કા?
હમ નોરતા સુધરી જવાના.
નો ભાઈ, પાકું
હા હા, નોરતા સુધરી ગયા.
છેલ્લા ત્રણ નોરતા. ચલો રામજીલાલ આવી ગયા પડા અંદર. કા
આવી ના.
હાલે બે ભાઈ ભાઈ રામ રામ કરો બે. હા એમ આમ તો તારા કાકા થાય લા, અમારે રામજીના તો કે કાકા છે અમારા આકાશભાઈ કા. હવે અમારા જો નવઘણ કાકાના મકાન છે.
મકાન તો જો કે એકાદ વરા જેવું થયું થાય મકાનનું આપણે બનાવ્યા છે. થોડું ઘણું કામ બાકી છે લાદી ફિટિંગ કરવાનું. અને આપણે આ બાજુ કાંઈક ડાયરો બેઠો છે,
કઈ કીધું તો ચાલી જાય.
કાકી અને અમારે આ મોટા કાકી છે, અમારા દાદીમાં. કા સારું ને?
સારું હો.
તો બસ. એટલે હાલો નવઘણ કાકા, ચા થઈ ગયો.
હા, ઈને મમ્મી એમ ના પાડતી.
હાલો ભાઈ ચા પીવા. ટાટા ફોન ગરમ ગરમ ચા પીએ ને થાકી ગયા હતા.
જયંતિ કાકાની વાડી બાજુ જવાનું.
વાડી બાજુ જવાનું હતું પણ ઈવડે અહીંયા બેઠા છે અમારે નવઘણ કાકાની વાડી, એટલે એ બાજુ નહીં જઈ અને અહીંયા આપણે ચા પાણી પીએ ને પછી થાકી ઘર બાજુ રવાના. તો ભાઈ ફાઇનલી અત્યારે ગામમાં આવતા રહ્યા છે. વાડીએ આપણે આટો મારીને, તો કે આપણે નવઘણ કાકાની વાડીએ પણ આટો માર્યો અને જયંતિ કાકાની વાડીએ જવાનું હતું, પણ એવડે બધા આપણે અહીંયા જતા, એમના આપણે નવઘણ કાકાની વાડીએ જતા એટલે અહીંયા નતા ગયા. અને મેઘાભાની મુલાકાત કરી છે કે ઈવડેનું કામકાજ સારું હતું, કટિંગ કામ ચાલુ હતું અને મસ્ત મજાનું વાડીનું આપણે તમને બતાવ્યું કે આ રીતનું ભાઈ અમારે લીંબુનું કટિંગ કામ થાય છે. અને હવે આપણો વિડીયો આપણે અહીંયા પૂરો કરવામાં આવે છે. તમને જો અમારા વિડીયો સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામ રામ, જય માતાજી. અને ભાઈ થોડીક આપણે તબિયત પણ સારી નથી, તો જો કે વિડીયો શૂટ કરવો પડે છે.